vadodara ના માંજલપુર પોલીસ મથકના ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા 4 વર્ષથી નાસતા ફરતા આરોપીને એસઓજીની ટીમે ગોધરાથી ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આગામી લોકસભાની ચૂંટણીના અનુસંધાને vadodara શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે એસઓજી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. એસઓજી ઘણા સમયથી નાસતા ફરતા અથવા વોન્ટેડ આરોપીનાઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરી રહી છે. ત્યારે એસઓજીની ટીમને વર્ષ 2020માં માંજલપુર પોલીસ મથકમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા 4 વર્ષથી નાસતો ફરતો સરફરાઝ ઉર્ફે કાઠિયાવાડી શેખ ગોધરાનો વતની હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે એસઓજીની ટીમે ગોધરામાં દરોડો પાડ્યો હતો. ત્યારે ગોધરાના વેજલપુર રોડ પરથી આરોપી સરફરાઝ ઉર્ફે કાઠિયાવાડી શેખ ઝડપાયો હતો. સરફરાઝ ઉર્ફે કાઠિયાવાડીએ માંજલપુર પોલીસ મથક વિસ્તારમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. એસઓજીની ટીમે સરફરાઝ ઉર્ફે કાઠિયાવાડીનો માંજલપુર પોલીસને કબજો સોંપ્યો છે.